સુરતની ઉધના પોલીસને બાતમીના આધારે બનાવટી ચલણી નોટો સાથે એક આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે. પ્રાપ્ત માહિતીને જોતા શહેર પોલીસે મળેલી બાતમીના આધાર પર 100ના દરની બનાવટી ચલણી 259 નોટો સાથે આરોપી પિન્ટુ પાલ નામના ઇસમની ધરપકડ કરી છે, જ્યારે આરોપીના સાગરીતને ફરાર જાહેર કરાયો છે. આ સિવાય આરોપી પાસેથી બનાવટી ચલણી નોટો છાપવાનું કલર પ્રિન્ટર, 75 બનાવટી ચલણી નોટો છાપવાના કાગળો, ઇંક બોટલ સહિત 50 અને 100ના દરની અસલી 8 નોટો કબજે કરવામાં આવ્યા છે અને બંને આરોપીઓ છેલ્લા 6 મહિનાથી બનાવટી ચલણી નોટોનો કાળો કારોબાર કરતા હતા અને પ્રતિદિન બજારમાં 2000થી 2500 સુધી બનાવટી ચલણી નોટો વટાવતા હતા.
ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિદ્યાનગર જે શાક માર્કેટ છે તેની અંદર એક ઇસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે. તો ઉધના ડિસ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતા એક આરોપી પિન્ટુ શિવનંદન પાલ, જે 41 વર્ષનો છે અને ઊન પાટિયા Surat ખાતે રહે છે અને મૂળ એ ફતેપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, જે અહીંયા સાડીઓના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું. તપાસ કરતાં એના ઘરેથી 259 100 રૂપિયાની ચલણી ડુપ્લિકેટ નોટો મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ, જે હાલમાં ઉત્તર પ્રદેશ છે, એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળી છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો. તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવામાં મળેલ છે કે આ 100 રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના 1500થી 2000 રૂપિયાની નોટો વટાવતો હતો અને ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે સ્પ્રેડ કરી જતો હતો અને હજી એની ઇન્ટ્રોગેશન ચાલુ છે. ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી છે એ તપાસ અમે કરશું.
રાજકોટના જેતપુર નજીક.